નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ વીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કઈ સિસ્ટમ કામ કરશે જેથી ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચ અથવા તો બે ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, આજે તારીખ વીસ સપ્ટેમ્બર છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ જશે અને ધીમે ધીમે લો ક્લાઉડ ફોર્મેશન પણ આવનારા ચોવીસથી અડતાલીસ કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારમાં સર્જાય, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. બાકી કોઈ ભારેથી અતિભારે વરસાદની શક્યતા હાલ બેથી ત્રણ દિવસ રહી નથી. ઉપરાંત મિત્રો, ભેજનું પ્રમાણ વાત કરીએ તો ભેજનું પ્રમાણ ધીમે ધીમે વધશે. બપોર દરમિયાન બફારાનો અહેસાસ થશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય શીતલહેર આવી શકે છે. સામાન્ય ઠંડકવાળું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ હતી તે ઉત્તર ભારત તરફ ચાલી ગઈ છે, પરંતુ અત્યારે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી આવનારા ચોવીસથી અડતાલીસ કલાક બાદ વરસાદની એક ટ્રફ રેખા સર્જાઈ જશે, જેના કારણે ચોવીસથી લઈને સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચ અથવા તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. કચ્છમાં પણ અને ઉત્તર ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવે જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ અથવા તો છાંટાછૂટી થાય. બાકી કોઈ ભારેથી અતિ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની આગાહી નથી. મિત્રો, અમારા અંદાજ મુજબ ચોમાસું વિદાય લેવાનો હજુ સમયગાળો બાકી છે, કારણ કે આખો સપ્ટેમ્બર મહિનો ખેંચી નાખે તેવી શક્યતા છે અને હજુ પણ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બીજી તરફ મિત્રો, તારીખ પ્રમાણે જણાવી દઈએ તો આજે તારીખ વીસ સપ્ટેમ્બર છે, તો વીસ, એકવીસ, બાવીસ ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. પરંતુ ખાસ કરીને ચોવીસથી લઈને ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં ગુજરાતમાં વરસાદનો મોટો રાઉન્ડ આવશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો જેવા કે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત મહીસાગર, ગાંધીનગરનો દક્ષિણી પટ્ટો, અરવલ્લી ઉપરાંત અમદાવાદના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ એક ઇંચ અથવા તો બે ઇંચ કરતાં વધારે વરસાદ થાય. ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, રાપર, ભચાઉ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી, અબડાસા, લખપત અને ખાવડામાં એક વાદળછાયું વાતાવરણ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. છૂટો છવાયો વરસાદ અને કોઈ જગ્યાએ છાંટાછૂટી થાય, બાકી સાર્વત્રિક વરસાદ કચ્છ અને ઉત્તર ગુજરાતને નહીં મળે. પરંતુ સૌથી વધારે ફોકસ સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તાર, મધ્ય ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત સમગ્ર લઈને ચાલીએ છીએ અને ઉત્તર ગુજરાતના પણ દક્ષિણ તરફના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ અથવા તો કોઈ જગ્યાએ એક ઇંચ અથવા તો બે ઇંચની આસપાસ વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, એક વરસાદનો નવો રાઉન્ડ આવશે અને ચોમાસાની વિદાયની તારીખ હજુ પણ જાહેર થઈ નથી, પરંતુ સામાન્ય રીતે શિયાળાએ એક આંશિક શરૂઆત કરી દીધી છે અને ધીમે ધીમે હવે ચોમાસાના વિદાયના જે પરિબળો છે તે પણ ધીમે ધીમે સક્રિય થવા માટે જઈ રહ્યા છે. પરંતુ સપ્ટેમ્બર મહિનો હજુ પણ ચોમાસાના વિદાયને વાર લાગી શકે તેવી શક્યતા છે અને ઓક્ટોબરની પ્રથમ વીકમાં અથવા તો એકથી દસ તારીખમાં ચોમાસું વિદાય લે તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં, ગરમીનું પ્રમાણ કેવું છે, પવન હોય, ભેજનું પ્રમાણ હોય, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હોય તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, વિસ્તારો સાથે આપજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.